રહેલ સુરતમાં નકલી ચોરી થઈ. સુરતમાં બત્રીસ કરોડના હીરાની નકલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. જણાવી દઈએ કે કાપોદ્રા અને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ચોવીસ કલાકમાં સમગ્ર મામલાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ઉલ્લેખનીય છે કે ડીકે સન્સ કંપનીના માલિક અને ફરિયાદી જ નકલી ચોરીનો મુખ્ય આરોપી નીકળ્યો. નકલી ચોરી કરવા રૂપિયા દસ લાખમાં પાંચ નકલી તસ્કરોને બોલાવ્યા અને પચીસ કરોડથી વધુનું દેવું થઈ જતા વીમો પકવવા માટે નકલી ચોરીનું તરકટ રચી નાખ્યું. ફરિયાદીએ પોતાના પુત્રો સાથે મળી નકલી ચોરીનું કાવતરું ઘડ્યું હતું. ત્યારે પોલીસે હાલ કંપનીના માલિક દેવેન્દ્ર, તેનો પુત્ર ઈશાન, ડ્રાઈવર વિકાસ બિશ્નોઈ અને રામજીવન બિશ્નોઈની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઓગસ્ટના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એવી એક વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના ચોથે માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટરથી કાપી અને લગભગ જો એ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર team, D C P zone one Alok Kumar, એની કાપોદ્રા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને ક્રાઇમ બ્રાન્ચના આખી ટીમ જો ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી ના બનાવ બનેલા હતા, જેના લીધે તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા છે. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમના પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ તાલા આમાં લાગતા હતા. આ તાલા ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારના કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં કેવી રીતે બની શકે છે. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ, ફરિયાદમાં ટોટલ જો દેવેન્દ્ર દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે, જો અડતાલીસ વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જો રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ છે.